Dahod શહેરના ગોદી રોડ સહિતના આસપાસના વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી બંધ મકાનોને નિશાન બનાવી ઘરફોડ તસ્કરીને અંજામ આપનાર તસ્કર ટોળકી જે પોલીસ માટે સિરદર્દ બની હતી, પોલીસ માટે માથાનો દુખાવો સમાન સાબિત થઈ રહી હતી. આખરે પોલીસે સીસીટીવી કેમેરા તેમજ અન્ય ટેકનિકલ સોર્સના મદદથી આ ગોદી રોડ તેમજ આસપાસના વિસ્તારોમાં બંધ મકાનોને નિશાન બનાવતી આ તસ્કર ટોળકીને ઝડપી લીધી છે અને તેમની પાસેથી ચોરીનો મુદ્દામાલ જેવા કે રોકડ રકમ છે, ચાંદીના દાગીના છે, ચોરી કરવા માટેના સંસાધનો છે, ત્રણ મોબાઈલ ફોન છે વગેરે સહિતની સામગ્રી પણ પોલીસે જપ્ત કરી છે. અને આ મામલે હજી સુધી પાંચ જેટલા અનડિટેક્ટ જે ચોરીના બનાવો સામે આવ્યા હતા તે પણ હવે ભેદ ઉકેલાઈ જવા પામ્યો છે. આ પહેલી તસવીર આપ જોઈ રહ્યા છો જેનું નામ છે અર્જુન નટુ અમલિયાર, જે હાલ દેલસરની સરસ્વતી પાર્ક ટુ સોસાયટીમાં વસવાટ કરી રહ્યો છે અને આ મૂળ રહેવાવાળો આણંદના ખંભાત પાસે આવેલા લાલ દરવાજાનો રહેવાસી છે. આ પહેલેથી જ ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલો હતો. અગાઉ બનાવટી ઘી વેચવા માટે પણ તેને કબૂલાત કરી છે પોલીસ સમક્ષ અને ત્યારબાદ તેને આ ગુનાહિત પ્રવૃત્તિઓ ચાલુ રાખી હતી અને ત્રણ અલગ અલગ તેના સાથીઓને ભેગા કરી અને તેની સાથે આ ગોદી રોડ સહિતના આસપાસના વિસ્તારોમાં ચોરીની ઘટના અંજામ આપવાનું એને સિલસિલો શરૂ કર્યો હતો. બીજી તસવીર આપ જોઈ રહ્યા છો જેનું નામ છે અભિનવ કિશોર પીઠાયા. આ રહેવા છાપરીના ઓમ સાંઈ સોસાયટીનો રહેવાસી છે. ધોરણ દસમું ભણેલું છે અને એના પિતા ફાઇનાન્સ કંપનીમાં કામ કરે છે. આ વ્યક્તિ પણ ચોરીના રવાડે ચડ્યો હતો અને આજે અર્જુન નટુ અમલિયાર છે તેની સાથે ભેગા મળીને ગોદી રોડ સહિતની વિસ્તારમાં ચોરી માટે આ તેની સાથે સામેલ હતો. બીજી તસવીર આપ જોઈ રહ્યા છો તેનું નામ છે અમન એજાજ શેખ, રહેવાસી વડોદરા તાલંજા અકોટાનો રહેવાસી છે અને અત્યારે અલ અલીફ એપાર્ટમેન્ટ ઉકરડી રોડ ખાતેનો વસવાટ કરી રહ્યો હતો. તેની સાથે આ ચોથી તસવીર આપ જોઈ રહ્યા છો જેનું નામ છે મહેન્દ્ર જોગરાજ સોની. આ લીંબડીનો એક વેપારી છે જે કરિયાણાનો ધંધો કરે છે. આજે જોગરાજ સોની અને અર્જુન નટુ અમલિયાર આ બંને જ્યારે અર્જુન બનાવટી કામ કરતો હતો ત્યારે તેને ત્યાં સામાન આપવા જતો હતો અને ત્યારે તેમની જોડે મિત્રતા થઈ હતી અને પણ આ જે ચોરીનો રેકેટ હતો તેનામાં એને સામેલ કર્યો હતો. અને આજે અલ એજાજ શેખ છે જે વડોદરાનો રહેવાસી હતો અને વડોદરાથી તે ચોરી કરવા માટે તેને ફોન કરીને દાહોદ ખાતે આ અર્જુન નટુ અમલિયાર બોલાવતો હતો. આ ચાર લોકોએ ભેગા મળી ગોદી રોડની સરસ્વતી પાર્ક ટુ સોસાયટી, નૂર બંગલાની પાસે ધ્રુમિલ પાર્ક સહિત ટોટલ પાંચ જગ્યાએ બંધ મકાનોને નિશાન બનાવી ચોરીની ઘટનાને અંજામ આપી હતી અને હવે પોલીસના હાથે ઝડપાઈ ગયા છે. આ સમગ્ર મામલે શું કહેવું છે ડીવાયએસપી જગદીશ ભંડારીનું, જોઈશું આ રિપોર્ટમાં.
દાહોદ જિલ્લામાં મિલકત વિરુદ્ધના અનડિટેક્ટ ગુના શોધી કાઢવા માટે જિલ્લાના પોલીસ વડા ડોક્ટર રાજેશ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ વિવિધ ટીમો કાર્યરત હોય છે. આ અંતર્ગત બી ડિવિઝનના પીઆઈ જાડેજા, પીએસઆઈ શ્રી ભગોરા અને એમની ટીમ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન ત્રણ શંકાસ્પદ ઇસમોને બાઇક ઉપર પસારતા જોયા હતા. એ અન્વયે તેમને ઊભા રાખી એમને ઝડતી કરતા એમની પાસેથી બે કારતૂસ જીવતા મળી આવ્યા હતા, જે અન્વયે તેમના વિરુદ્ધમાં આર્મ્સ એક્ટ હેઠળનો ગુનો દાખલ થયો હતો. આ ગુનેગારની પ્રથમ દ્રષ્ટિએ પૂછતાછ કરતા તેઓનું વાણી વર્તન હતું એ બિલકુલ અલગ પ્રકારનું અને શંકા ઉપજાવતું જણાય એવું હતું. જે અન્વયે વિગતવાર પૂછતાછ કરતા એમણે અલગ અલગ દાહોદ શહેરની અંદર ચાર જગ્યાએ ઘરફોડ કર્યું હોવાની કબૂલાત કરી હતી, જેના આધારે ચાર જેટલા અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ થયા છે. અને આ ચાર અનડિટેક્ટ ગુનાઓમાંથી સિત્તેર હજાર રોકડ મુદ્દામાલ અને ચારસો ગ્રામ ઉપર ચાંદી મળે એવું છે, જેની રિકવરી કરવામાં આવી છે. અને આ ઘરફોડના મુદ્દામાલને રાખવા માટે કે ચોરીનો માલ રાખવા માટે વ્યક્તિ જવાબદાર છે હેમેન્દ્ર સોની નામના, કે જે સોનીનો ધંધો કરે છે, એમની પણ ધરપકડ કરવામાં આવેલી છે. આમ ટોટલ ચાર જેટલા આરોપી, જેના નામ છે અર્જુન નટુ આમલિયાર, અભિનવ ઉર્ફે અભિ કિશોર પીઠાયા, અમન એજાજ શેખ અને હેમેન્દ્ર સોની, આ ચારની અટકાયત કરી એક આર્મ્સ એક્ટનો ગુનો દાખલ કર્યો છે અને ચાર જેટલી ઘરફોડ ડિટેક્ટ કરવામાં આવેલી છે.
સર, આ આરોપીની એમો શું હતી ને આગળ કોઈ ગુનાઓમાં સંડોવાયેલા?
આ આરોપીની એમો એ પ્રકારની હતી કે વિસ્તારમાં રેકી કરી અને ખાસ કરીને જે બંધ મકાનો છે એમને ટાર્ગેટ કરી રાત્રિના સમયે નકુચા તોડી અંદર પ્રવેશ કરતા હતા અને જે બી કંઈ મુદ્દામાલ મળે એ લઈ લેવાનું એમની એમો ધરાવે છે. અને હેમેન્દ્ર સોની છે એમનો ઇતિહાસ પણ અગાઉનો હોય એવું પ્રાથમિક તપાસમાં જણાયું છે, જે બાબતે ઊંડાણપૂર્વક તપાસ હાલમાં ચાલુ છે.
સર, આ સર ચાર લોકો સિવાય અન્ય કોઈ લોકો સંડોવાયેલા છે?
અને હાલમાં ચાર લોકો અટક થયા છે અને એમનો રોલ એવું જણાય આવે છે. તેમ છતાં એમની અગાઉ કોઈ હિસ્ટ્રી હોય કે અન્ય લોકો સંડોવાયેલા હોય કે ગેંગનો પાર્ટ હોય કે કોઈ મદદગારી કરી હોય, એ તમામ બાબત તપાસ ચાલુમાં છે. એમાં જે બી નીકળશે એની સામે કાયદેસર કાર્ય કરવામાં આવશે.
આપને જણાવી દે કે આ ચારેય લોકો આ પહેલાં તો જે બંધ દિવસ દરમિયાન બંધ મકાનો હતા, સાંજના સમયે ફરવા નીકળતા હતા અને બંધ મકાનો જેના ઘરે તાળું જોવા મળતું હતું તેને રેકી કરતા હતા અને ખાસ કરીને જ્યાં આસપાસના વિસ્તારમાં કોઈ સરકારી કે પ્રાઇવેટ કેમેરો ના હોય અથવા ત્યાં સ્ટ્રીટ લાઇટનો અભાવ હોય તેવા વિસ્તાર તેવા મકાનો પસંદ કરતા હતા અને ત્યારબાદ તે મકાનોને રાત્રિના સમયે નિશાન બનાવતા હતા. અને આ ચારેય લોકો માદક પદાર્થોનું સેવન પણ કરતા હોવાનું પોલીસ સમક્ષ સામે આવ્યું છે. એટલે હવે ચારે ચાર જે ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા હતા અને ગોદી રોડના જે પાંચ જેટલા બંધ મકાનોને નિશાન બનાવી ચોરીની ઘટનામાં સામેલ હતા, હવે પોલીસના સકંજામાં છે. પોલીસ હવે તેમની પૂછપરછ હાથ ધરી રહી છે. આપને જણાવી દઈએ કે ગોદી રોડ સહિતના વિસ્તારમાં કુલ અત્યાર સુધીમાં અગિયાર જેટલા મકાનોમાં ચોરીની ઘટનાઓ સામે આવી આવી હતી, જેમાં ખાલી પાંચ જે મકાનો હતા તે મકાન માલિકો દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી, બાકી છ લોકોએ ફરિયાદ નહોતી નોંધાવી. એટલે આમ કહી શકાય કે અગિયારમાંથી પાંચ મકાનો જે પોલીસ ચોપડે ગુના નોંધાયા હતા, પોલીસે તેમને ડિટેક્ટ કરી લીધા છે અને આ તસ્કરોને ઝડપી પાડ્યા છે. અમે અમારા કેમેરાના માધ્યમથી આપને જણાવીએ છીએ કે તમારા આસપાસમાં જો સીસીટીવી કેમેરા ના હોય તો સીસીટીવી કેમેરા લગાવવાનું રાખો. તેની સાથે સાથે સ્ટ્રીટ લાઇટ બંધ હોય તો સંબંધિત લોકોને જાણ કરો અને ખાસ કરીને જો તમે તમારું મકાન બંધ કરીને બહાર ગામ જતા હો તો અવશ્યથી પોલીસને જાણ કરીને જજો. જો તમે આવું નહીં કરો તો આ તસ્કરો ખૂબ જ શાતિર હોય છે. આ લોકોની નજર બંધ મકાનો પર હોય છે અને આવા લોકો જ તમારી જીવનભરની ભેગી કરેલી મૂડીને ચોરી કરીને લઈ જઈ અને મોજશોખ કરી શકે છે. એટલે આવી બધી પ્રવૃત્તિથી બચવા માટે જો તમારી આસપાસમાં સીસીટીવી કેમેરા ના હોય તો સીસીટીવી કેમેરા સોસાયટીમાં લગાવી શકો છો. સ્ટ્રીટ લાઇટ બંધ હોય તો સંબંધિતોને જાણ કરો અને ખાસ કરીને જ્યારે તમે મકાન બંધ કરીને બહાર ગામ જાઓ છો તો અવશ્યથી પોલીસને જાણ કરીને જજો, જેથી કરીને આપના માલ સામાનની, આપણા મિલકતની પોલીસ સુરક્ષા કરી શકે તેમ છે.